શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 635319743.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા અભિયાન અંતર્ગત થોડાક જ દિવસ પહેલા આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા મહેસાણા રોડ ઉપર સફાઈ ઝુંબેશ ચલાવી હતી, પરંતુ સ્થાનિક રહીશો દ્વારા આજે પણ સ્વચ્છતા અભિયાનના ફિયાસ્કાની રજૂઆત કરતા હોય તેમ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. મહેસાણા રોડ ઉપર જાહેરમાં નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલી કચરાપેટીઓ અદૃશ્ય થઈ ગઈ છે અને જાહેર રોડ ઉપર કચરાના ઢગલા જોવા મળી રહ્યો છે, જેના કારણે ગાયો અને રખડતા ઢોરની તકલીફો જોવા મળી રહી છે, જેના કારણે દ્વિચક્રી વાહનોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તો મહેસાણા રોડ ઉપર આટલો બધો કચરો કેમ જોવા મળી રહ્યો છે તેવી ચર્ચા સ્થાનિક રહીશો કરી રહ્યા છે.
અમે વારંવાર કીધું કે ભાઈ, અમને રોડ વાળવા નહીં, અમારા સોસાયટીના કોમન પ્લોટ અઠવાડિયામાં એક વખત કોમન પ્લોટ સાફ કરી આપો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.